Aniruddhsinh જાડેજાને આજે 8 વાગ્યા સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે આજે સરેન્ડર કરવાનું હતું. અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કરી દીધું છે. ગોંડલમાં સરેન્ડર કર્યું છે. ગોંડલથી જુનાગઢ જેલમાં લઈ જવામાં આવે એવા સંકેતો છે. હજી પૂરી માહિતી નથી મળી, સમાચાર માત્ર એટલા જ આવ્યા છે કે અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટે જે સ્ટે આપ્યો હતો કે થોડા દિવસ માટે જે સરેન્ડર કરવાનો સમય હતો એ અઠવાડિયું વધારી દીધો હતો. જે ગઈકાલે જે નિર્ણય લેવાયો એના પછી આજે વહેલી સવારે સમાચાર આવ્યા કે એ સ્ટે હટાવી દેવામાં આવ્યો છે, કારણ કે સામા પક્ષથી જે દલીલો થઈ હતી, જે આર્ગ્યુમેન્ટ થયા હતા એ ખૂબ મજબૂત હતા, એટલે સુપ્રીમ કોર્ટે એ સ્ટે હટાવી અને આજે ને આજે 8 વાગ્યા પહેલાં અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવા માટે કહી દીધું હતું. અનિરુદ્ધસિંહ જાડેજાએ અત્યારે સરેન્ડર કરી દીધું છે. મુખ્ય મુદ્દો શું હતો એટલે કેટલાય દિવસથી પોલીસ એમને શોધી રહ્યા હતા, સરેન્ડરની તારીખ પણ આવી ગઈ હતી, એ પણ થોડી લાંબી લંબાઈ હતી. aniruddhsinh jadeja પણ આના સિવાય પણ ઘણા બધા આક્ષેપો છે, એટલે એ અમિત ખૂંટનો કેસ હોય કે પછી આ કેસ હોય, બંને કેસને લઈને એ છેલ્લા કેટલાય સમયથી ફરી રહ્યા હતા, પોલીસ એમને શોધી રહી હતી. આ બધાની વચ્ચે સુપ્રીમ કોર્ટનો એ નિર્ણય અને સુપ્રીમ કોર્ટે જે રીતના આજે કહ્યું હતું કે આજે 8 વાગ્યા પહેલાં એમને સરેન્ડર કરવાનું છે, એની પહેલાં જ એમણે સરેન્ડર કર્યું છે. ત્યાંથી કોઈ પ્રતિક્રિયા આવી હોય તો તે સાંભળીએ. સાથે જ જે દ્રશ્ય સામે આવ્યા છે એટલે જુનાગઢ જેલમાં આજે ફિટ થઈ જશે તેવા સમાચાર છે. જુનાગઢ ખરેખર લઈ જાય છે કે કેમ, આગળ શું કાર્યવાહી થાય છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.
आज कोर्ट ने आज शाम तक का उनको टाइम दिया है, 8 बजे तक का सरेंडर होने के लिए श्री अनिरुद्ध जी को। और सिंस क्योंकि ये एपेक्स कोर्ट का, ऑनरेबल कोर्ट का एक ऑर्डर है, तो जो हमारे पिटिशनर हैं वो इसको अबाइड करेंगे और सरेंडर करेंगे।
तो क्या पहले उनको राहत मिल गई थी?
एक हफ्ते का एक्सटेंशन कल हुआ था, बट आज मेंशनिंग होने के बाद वो एक हफ्ते का ना करके सिर्फ आज शाम तक का करा है। आज कोर्ट ने आज शाम तक का उनको टाइम दिया है, 8 बजे तक का सरेंडर होने के लिए श्री अनिरुद्ध जी को। और सिंस क्योंकि ये एपेक्स कोर्ट का, ऑनरेबल कोर्ट का एक ऑर्डर है, तो जो हमारे पिटिशनर हैं वो इसको अबाइड करेंगे और सरेंडर करेंगे।
तो क्या पहले उनको राहत मिल गई थी?
एक हफ्ते का एक्सटेंशन कल हुआ था, बट आज मेंशनिंग होने के बाद वो एक हफ्ते का ना करके सिर्फ आज शाम तक का करा है।